નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સાવરકુંડલાના ધાર રામદેવ પીરના આશ્રમ ખાતે સત્તાધાર અલખ યાત્રા સમિતિ પરમ પૂજ્ય વિજય બાપુની ઉપસ્થિતિમાં સ્નેહ મિલન યોજાઈ ગયું. આપણે સૌનું આસ્થાનું કેન્દ્ર, સતનો આધાર સત્તાધારના પરમ પૂજ્ય આપા ગીગા, પૂજ્ય શામજી બાપુ, જીવરાજ બાપુ, સત્તાધારના પ્રાંત સ્મરણીય સંતોના આશીર્વાદથી ખૂબ જ ભવ્ય અને પ્રભાવી ભાદરવી સુદ બીજને અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાવરકુંડલાથી અને અમરેલી અલખ યાત્રા નીકળી હતી, જેમાં અમરેલી, બગસરા, વિસાવદર અને સાવરકુંડલાથી ચલાલા, જળ, ધારી, વિસાવદર અને સાવરકુંડલાથી વિસાવદર મળીને સત્તાધાર પહોંચી હતી. ત્યાં પરમ પૂજ્ય વિજય બાપુ અને સેવકગણ દ્વારા સ્વાગત સન્માન કરી યાત્રાને આવકારી હતી. ત્યારે ધર્મ જાગરણ સમન્વય સૌરાષ્ટ્ર પ્રાંત આયોજિત સત્તાધાર અલખ યાત્રા સમિતિના સભ્યોનું વિજય બાપુ, ગણપત બાપુ, રામદેવ પીર આશ્રમ ધાર સહિત અનેક સંતો મહંતોએ તમામ સમિતિ રૂટના સભ્યોનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. વિજય બાપુએ જણાવ્યું હતું કે આજનો દિવસ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ છે, માટે આ કાર્યક્રમને આજની તારીખે યોજવામાં આવ્યો છે. ખૂબ ખુદ મોદી સાહેબને યાદ કરી જન્મદિવસની શુભેચ્છાઓ આપવી હતી. કાર્યક્રમ પૂર્ણ થયે લક્ષ્મણ બાપુની જગ્યામાં સુંદર ભોજન પ્રસાદની વ્યવસ્થા ગણપત બાપુ અને સેવકગણે કરેલી હતી. આ સ્નેહ મિલનમાં ધર્મજાગરણ સંયોજક ભીખુબાપુ અગ્રાવત, મોટાભાઈ સંવર, દિલાવરભાઈ લલિયા, દિગંતભાઈ ભટ્ટ, ટીનુભાઈ લલિયા, ભીખાભાઈ કાબરિયા સહિત જિલ્લાભરમાંથી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report.